નમસ્કાર, આપ જોઈ રહ્યા છો loksatta jansatta. કહેવાય છે કે નારી તું નારાયણી. આજના આધુનિક તથા મોડર્ન યુગમાં અનેક એવી મહિલાઓ જોવા મળે છે જે માત્ર ઘર પૂરતી સીમિત નથી હોતી, પરંતુ જરા પણ હિંમત હાર્યા વિના એક સાથે અનેક કામ કરીને પોતાના પરિવારને તે આગળ લાવે છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વડોદરાની એક એવી મહિલાની આપણે વાત કરીશું જે દુર્ગાનું રૂપ સમાન કહી શકીએ. એક સાથે અનેક કામ કરીને પોતાની જવાબદારી નિભાવવામાં જરા પણ તે પાછું પાણી નથી મૂકતી. અમે વાત કરી રહ્યા છીએ વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા નલિનીબેન પંચાલની. તેમના પતિની તબિયત સારી ન હોવાથી તેમણે પરિવારની સમગ્ર જવાબદારી પોતાના માથે લીધી છે. વકીલાતનો વ્યવસાય કરતા નલિનીબેન મહેનત કરવામાં જરા પણ પાછું પાણી નથી વાળતા, કારણ કે રોડ પર રિક્ષા ચલાવતા નલિનીબેન તમને શાક માર્કેટમાં શાકભાજી વેચતા પણ જોવા મળશે. ઘરની સંપૂર્ણ જવાબદારી સાથે નલિનીબેન વકીલાતનો વ્યવસાય, રિક્ષા ચલાવવી તેમજ શાકભાજી વેચીને પોતાના દિવસ માત્ર મહેનતમાં જ પૂરો કરતા હોય છે.
કે આમ તો જોવા જાય ને તો માણસ જ ઘરનો મોભ છે, પણ જ્યારે માણસ આપણો તેના શરીરથી તૂટી જાય તો એવું તો ના હોય ને કે આપણે ઘરમાં બેસી રહેવું, ભેગું કરેલું એ ખાવું, ભેગું થઈ ગયું અને એ વપરાઈ જાય પછી શું કરવું? માણસ તો ઓલરેડી કશું કરી શકે એમ નથી, તો મહિલાઓએ આગળ આવવાનું છે. મારા જેવી મહેનત કરો. હું સવારે ઉઠું છું 5 વાગે. 5 વાગે ઉઠ્યા પછી મારા પાણીપુરીનો બિઝનેસ છે, એનો સામાન લેવા માટે રિક્ષા લઈને ખંડેરાવ માર્કેટ જાઉં છું. ત્યાર પછી ઘરે આવું, ઘરે આવ્યા પછી ચા નાસ્તો ઘરનું બધું પતાવું. ત્યાર પછી હું કોર્ટે 11 વાગે જાઉં છું કોર્ટ પર. કોર્ટથી 5 વાગે આવી જાઉં, ઘણીવાર મોડું લેટ બી થઈ જાય. ત્યાર પછી હું મારો શાકભાજીનો પથારો છે માંજલપુર કોલ સેન્ટરની સામે, અત્યારે ત્યાં બી જઈશ પથારા ઉપર, ત્યાં બી મારા બિઝનેસ પર થોડું ફોકસ કરીશ. અને ત્યાર પછી ઘરે આવું છું. લગભગ 8 બી વાગી જાય, 9 બી વાગી જાય, કોઈ ટાઈમિંગ નહીં. ત્યાર પછી ઘરે આવીને ઘરનું જમવાનું બનાવવાનું, ઘરનું પોતે જ કામ કરું છું બધું જ. એવું નથી કે મારા ઘરે કામવાળી છે. હું પોતે એટલું બધું સ્ટ્રગલ મારા જીવનમાં કરું છું ને કે હું આજના મહિલાઓને એટલો બધો સંદેશ આપવા માંગુ છું કે મહિલાઓએ પણ મેદાનમાં આવવાની જરૂર છે. તમે તમારા ઘરવાળાથી દબાઈને કેમ રહો છો?
દર્શક મિત્રો, નલિની બહેનનો આ અથાગ પરિશ્રમ અન્ય મહિલા માટે ખૂબ જ પ્રેરણારૂપ કહી શકીએ. એક સાથે આટલું કામ કરતા નલિની બહેન અન્ય મહિલાઓની મદદ માટે પણ હંમેશા તત્પર રહે છે.
નારી શું નારાયણી, નારી નારાયણી બની શકે છે. બધી મહિલાઓ આવો આગળ, અને કોઈ કામમાં નાનપણ નથી. કોઈ બી હોય, જ્યારે મોટું હોય કે સૌથી નાનામાં નાનું કામ હોય, એ બી કરી શકે છે. અને હું બધા મહિલાઓ માટે એક સંદેશ રૂપ આપું છું કે એક કોર્ટનો ન્યાય બી હું તમને અપાઈશ. જ્યારે શાકભાજી ઘરે ઘરે બધાના શાકભાજીની રોજિંદી જરૂર છે, એ બી અહીંયા આગળ ઘર ઘર અમે પહોંચાડીએ છીએ. અને શુદ્ધ શાકભાજી એ બી અમે એક મહિલાઓ માટે આગળ છે. કોર્ટ માટે બી હું ન્યાય માટે બી મહિલાઓ માટે આગળ છું. તો બધા દરેક મહિલાઓ મારા જેવું સંઘર્ષમાં ઉતરો, મારી સાથે આગળ આવો. હું બધા મહિલાઓને એક જ સંદેશ આપું છું કે મહિલાઓને આગળ આવવાની જરૂર છે. એક ઘરની અંદર, ઘરની ચાર દિવાલોની અંદર રહેવાથી કંઈ નહીં થાય. અત્યારે એવું કહે ફર્સ્ટ લેડીઝ, પણ ફર્સ્ટ લેડીઝ માટે લેડીઝોને આગળ આવવું પડે છે. જે હું છું એ મારું જોઈને દરેક લેડીઝ શીખે.
પરિસ્થિતિ ગમે તેવી હોય, પોતાની શક્તિઓને ઓળખીને મહેનત કરી પોતાના ભાગ્યને બદલતા નલિની બહેન જેવી અનેક મહિલાઓને આજે વંદન છે.